જો તમને હંમેશા પછી એનર્જીનો અનુભવ થતો હોય, ખાસ કરીને એક વ્યસ્ત દિવસ પછી, તો તમારે આ સાંભળવું જ જોઈએ. શું તમને કોઈ એવી ફટાફટ વસ્તુ જોઈએ છે જે સ્વાદિષ્ટ પણ હોય? ચાલો દૂધ અને મધ વિશે વાત કરીએ. તો વાત એમ છે કે એક કપ ગરમ દૂધમાં એક ચમચી મધ તમારી એનર્જી માટે જાદુ કરી શકે છે. તે ખૂબ જ સરળ છે, માત્ર એક મિનિટ લાગે છે અને તમારી પાસે કદાચ બંને વસ્તુઓ ઘરે હશે જ. દૂધમાં પામ પ્રોટીન અને કેલ્શિયમ ભરપૂર હોય છે, જે તમારા શરીરને મજબૂત બનાવવામાં મદદ કરે છે. મધ નેચરલ શુગર ઉમેરે છે, જે પપટે કોઈ ખરાબ વસ્તુઓ વગર. ઉપરાંત, આ કોમ્બો તમને આરામ કરવામાં અને રાત્રે વધુ સારી રીતે ઊંઘવામાં પણ મદદ કરી શકે છે. આગલી વખતે જ્યારે તમે થાકેલા અથવા નિસ્તેજ અનુભવો, ત્યારે ખાંડવાળા સોડા છોડી દો અને અજમાવેલી અને સાચી ગુજરાતી મનપસંદ વસ્તુ જમાવો. એક કપ, એક ચમચી, બસ એટલું જ સરળ. તેને અજમાવી જુઓ અને તમારા માટે જ ફળકજો.